નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામમાં આવેલ જૈનના તીર્થધામ ઋષભદેવ દેરાસરમાં જૈન સાધુ મહારાજ સાહેબ દ્વારા પૂજાપાઠ કરવામાં આવ્યા. ઋષભદેવ જૈન દેરાસરમાં થઈ રહેલ અભિષેક પૂજા દર્શનનો લાભ લઈ ધન્ય બન્યા. Lakhtar ગામ મધ્યે આવેલ ઋષભદેવ જૈન દેરાસર જૈનના તીર્થધામોમાંનું એક તીર્થધામ છે. જૈન દેરાસરમાં બિરાજમાન ઋષભદેવ મહાવીર સ્વામી Lakhtar ગામના સ્વામિનારાયણ મંદિરના પાયાના ખોદકામ સમયે મળી આવેલ હતા. Lakhtar ગામની મેરમેડી પાસે ભવ્ય જૈન દેરાસર બનાવી તેમની સ્થાપના કરવામાં આવી હતી. જૈન ધર્મમાં જૈન મંદિર એકસો વર્ષ કરતાં વધારે પૌરાણિક થાય તેને તીર્થધામ ગણવામાં આવે છે. આજે શંખેશ્વરથી અયોધ્યાપુરમ તીર્થધામ તરફ જઈ રહેલા જૈન મહારાજ સાહેબ Lakhtar ગામ મધ્યે આ ઋષભદેવ જૈન દેરાસરમાં ભગવાન ઋષભદેવ મહાવીર સ્વામીના દર્શન કરવા થોડી વાર માટે રોકાયા હતા. યોગાનુયોગ ઋષભદેવ મહારાજને સ્નાન અભિષેક કરવામાં આવતું હતું. જૈન મહારાજ સાહેબ અભિષેક સ્નાન અભિષેક દર્શનનો લાભ લઈ પૂજન કરી ધન્ય બન્યા હતા. ત્યારબાદ તેઓ Lakhtarથી દેવળિયા તરફ વિહાર શરૂ કર્યો હતો. તેઓ દેવળિયાથી ત્યારબાદ અયોધ્યાપુરમ તરફ તેઓ પોતાનો વિહાર શરૂ કરશે. ત્યારે Lakhtarથી તેઓ જૈન જૈન ઋષભદેવ મંદિરના દર્શન કરી અને તેઓ આજે દેવળિયા તરફ તુરંત જ તે વિહાર કરી રવાના થયા હતા.